દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 13મો અધ્યાય ચાલે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. એની અંદર આગળ નવમા 10મા અધ્યાય શ્લોકમાં કહે છે કે અર્જુન, ઈષ્ટ અને અનિષ્ટ, ઈષ્ટ એટલે સારું, અનિષ્ટ એટલે ખરાબ. સારું ઈષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત થતા ચિત્તની સમાનતા એ જ્ઞાનીનું લક્ષણ છે, એ જ્ઞાનીનું લક્ષણ છે. એટલે પોતાને અનુકૂળ સંજોગો મળે જીવનમાં કે પોતાને પ્રતિકૂળ સંજોગો મળે, સુખના સંજોગો મળે કે દુઃખના સંજોગો મળે, ગમતા મળે કે ના ગમતા મળે, છતાં પણ ચિત્તની સમાનતા એ વ્યગ્ર થતો નથી. ચિત્તની સમાનતા એ જ્ઞાનીનું લક્ષણ છે સાહેબ. ઈષ્ટ અનિષ્ટ. આ તો યાર ધંધાની અંદર ધંધો જ્યાં સુધી આમ નફો થતો હોય ને ધંધામાં, ત્યાં સુધી તો તમારે આમ અદ્ધર હેડતા હોય, અવાજમાં અદ્ધર હેડે, મહિને 2-5 લાખ રૂપિયા કમાતા હોય નફો, અને ધંધો બેહી જાય, ખોટ થવા માંડે, એટલે જ્યોતિષને ત્યાં દોડા દોડ કરશે. હા, મને પૂર્વજ નડે છે, ચાનોદમાં જઈને નારાયણ બલિ કરાવવી પડશે. પૂર્વજો નડે છે, પિતૃઓ નડે છે, તારે આ મંગળની વીંટી, શનિની વીંટી પહેરવી પડશે, આ બધું કરવું પડશે, બધું જ સાહેબ ચાલુ થઈ જાય. ભગવાન કહે છે ના, ઈષ્ટ અને અનિષ્ટ, સારા સંજોગો ને ખરાબ સંજોગો પ્રાપ્ત થતા જે માણસ ઉદ્વેગ પામતો નથી, જેની કાયમ ચિત્તની સમાનતા છે, એ ભક્ત મને પ્રિય છે, એ જ્ઞાની છે. આ જ્ઞાનનું લક્ષણ છે ચિત્તની સમાનતા. સુખમાં ના હારી જઈએ, દુઃખમાં ના ડરી જઈએ, સુખમાં ના છકી જઈએ, દુઃખમાં ના ડરી જઈએ, હારીએ ના હિંમત, હારીએ ના રામ નામ, સીતારામ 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 કહીએ. જો સંતો ને મહાપુરુષો યાર કેટલા કષ્ટો પડ્યા. સંત મીરાબાઈ, ભક્ત નરસિંહ મહેતા, મૂળદાસ, એકનાથ, તુકારામ, ભયંકર જે કષ્ટો પડ્યા છે, એવા કષ્ટો તો મારા તમારા જીવનમાં નથી આવ્યા મિત્રો. એવા કષ્ટો આપણે વેઠવાના નથી. છતાં પણ એ લોકો એમની જે ભક્તિની ખુમારી હતી, જે જ્ઞાન હતું એમની પાસે, ચિત્તની સમાનતા, ગમે એવો સંજોગ આવે, કારણ કે ચિત્તની સમાનતા ક્યારે રહે? તમે એવું કહેશો કે મનહરભાઈ અમે તો હલી જઈએ છીએ, ચિત્તની સમાનતા નથી રહેતી.
ભલે હલી જવાય, એનો વાંધો નથી, પણ અંદર જ્ઞાન દ્રષ્ટિ જો હશે અને ખબર હશે કે સારો સંજોગ આવે છે મારા પુણ્યનું ફળ છે અને ખરાબ સંજોગ આવે છે મારા પાપનો ઉદય છે. આ શરીર એ કર્મ ફળ ભોગવવાનું મશીન છે અને જન્મથી મોત સુધી મારા જ કર્મો પ્રમાણે, મારા જ પાપ પુણ્ય પ્રમાણે કુદરત ક્ષણે ક્ષણે સંજોગો સપ્લાય કરે છે. મારી સામે જે સંજોગ આવે છે એ સુખનો આવે છે, દુઃખનો આવે છે, ખરાબ આવે છે, સારો સંજોગ આવે છે, એનો જવાબદાર કોઈ જ નથી, કોઈ વ્યક્તિ નથી, કુદરત નથી, ભગવાન નથી, એનો જવાબદાર હું પોતે જ છું. મારું જ રોપેલું, મારું જ નાખેલું બીજ ફળ બનીને મારી સામે આવે છે. કુદરત તો માત્ર એ ફળને સપ્લાય કરવા માટેના સંજોગો ભેગા કરે છે. કુદરતનો રોલ આટલો જ છે. કુદરત માત્ર એવિડન્સ ભેગા કરે છે, સંજોગો ભેગા કરે છે, પણ હું મારી સામે જે સુખ આવે છે એ મારા પુણ્યનું ફળ છે. પાપ આવે છે, દુઃખ આવે છે, એ દુઃખ હું ભોગવું છું એ મારા પાપનું ફળ છે. આવી જ્ઞાન દ્રષ્ટિ હશે તો જગત નિર્દોષ દેખાશે, કોઈ દોષિત નહીં દેખાય. મિત્રો, આ જ્ઞાન દ્રષ્ટિ ઊભી થશે. મારા જ કરેલા ગુનાઓનું ફળ, ગુનાઓની સજા મારી સામે આવે છે. આવું જ્યારે દ્રઢ થશે ને ત્યારે મિત્રો આ જગત નિર્દોષ દેખાશે. હા, જે માણસ આવે છે દુઃખનો સંજોગ લઈને, જે માણસ આવે છે એ માણસ તો માત્ર ને માત્ર નિમિત્ત છે. કુદરત કે અમે એને નિમિત્ત બનાવ્યો છે, બાકી તો તારું જ રોપેલું બીજ તારી સામે ફળ બનીને આવે છે. અમે તો માત્ર સપ્લાયર છીએ. કુદરત કે જેવું બીજ રોપ્યું એ પ્રમાણે એ બીજનું ફળ નક્કી કરીને સપ્લાય કરવાનો માત્ર સપ્લાયર છીએ અમે, બીજું કશું જ નથી. કારણ કે તારા જ કરેલા ગુના તારી સામે આવે છે અને તારે ભોગવવા પડે છે. એમાં કુદરત જવાબદાર નથી, કોઈ વ્યક્તિ જવાબદાર નથી, ભગવાન જવાબદાર નથી. એટલે ગીતામાં કદાચ કૃષ્ણ ભગવાને કહેવું પડ્યું કે અર્જુન, કોઈ પણ જીવના પાપ પુણ્યની અંદર અમે હાથ નાખતા નથી, ભગવાન પણ હાથ નથી નાખતા સાહેબ. એટલે ખાસ સમજજો, ખાસ સમજજો કે ઈષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત થતા જેને ચિત્તની સમાનતા રહે, પણ ચિત્તની સમાનતા એમને એમ ના રહે, આ જ્ઞાન દ્રષ્ટિ એની અંદર હોય કે મારી સામે જે જે સંજોગ આવે છે એ સંજોગ મારા જ કર્મ બીજનું ફળ છે, એના માટે સંપૂર્ણ રીતે હું જ જવાબદાર છું. આવી સમજણ જ્યારે આવી જ્ઞાન દ્રષ્ટિ ફિટ થશે ત્યારે ચિત્તની સમાનતા રાખવી નહીં પડે, ચિત્તની સમાનતા એની જાતે રહી જશે. મિત્રો, આ જ્ઞાન દ્રષ્ટિનો પ્રભાવ છે. પછી કોઈ દોષિત ના દેખાય.
મનહરભાઈ ચાલતા ચાલતા જતા હોય ને સામે બાઇક વાળો આવે ને બાઇક વાળો ઠોકી દે, મનહરભાઈના પગના બે કડકા થઈ જાય. હા, તો પેલાને રોલ કરવાનો, કહેવાનું, એની સામે એફઆઈઆર ફડાવો, બધું કરો, વ્યવહાર બધો કરો, રોલ બધો કરો, પણ અંદર રહેવું જોઈએ કે ના, મારા બે પગના ટુકડા થયા, બાઇક વાળો તો માત્ર નિમિત્ત હતો, માત્ર નિમિત્ત હતો બાઇક વાળો. મારા પગના બે ટુકડા થયા એ મારા જ કોઈ ખરાબ કર્મના બીજનું ફળ આજે કુદરતે સપ્લાય કર્યું છે. બસ આ દ્રષ્ટિ ઊભી થશે મિત્રો, તો અંદર નિરાકુળતા રહેશે, અંદર આધિ વ્યાધિ ઉપાધિમાં સમાધિ રહેશે. કોઈ વ્યક્તિ, આ દુનિયાનો કોઈ વ્યક્તિ દોષિત નહીં દેખાય, દોષિત નહીં દેખાય. મિત્રો, આખું જગત નિર્દોષ દેખાય એ જ્ઞાનની છેલ્લામાં છેલ્લી જાગૃતિ છે મિત્રો. એની આગળ બીજું કશું જ નથી, આગળ બીજું કોઈ જ્ઞાન જ નથી. દુનિયાનો દરેક વ્યક્તિ નિર્દોષ દેખાય એ છેલ્લામાં છેલ્લી જાગૃતિ છે મિત્રો. માટે ખાસ ધ્યાનમાં રાખો, ગમે એવા સંજોગો આવે, દુઃખના આવે, સુખના આવે, સુખમાં અહંકાર, અભિમાન, મદ, મત્સર ઊભો ના થવો જોઈએ. સુખનો અહંકાર અને દુઃખનો ડર ઊભો ના થવો જોઈએ જીવનની અંદર. ગમે એવું દુઃખ આવે, ભલે આજે હું 56 ભોગ ખાતો હોઉં, આજે હોટલમાં જઈને 500 રૂપિયાની ડીશ જમતો હોય, કાલે ઉઠીને મારા પાપનો ઉદય હોય તો એક રોટલો અને શાક માટે મારે ફાફા મારવા પડે, મારે તડપવું પડે, એવો સંજોગ પણ આવી શકે છે મિત્રો. જો મારા પાપનું કર્મ બીજ હશે, કુદરત કહે છે તારા પાપનું બીજ હશે, તે કર્મ બીજ જ પાપનું નાખ્યું હશે, તો તારે દુઃખ સહન કર્યા વગર છૂટકો નથી, એ પાપ ભોગવ્યા વગર છૂટકો નથી. પણ 500 રૂપિયાની ડીશ મળે તોય એ જ નિરાકુળતા, અને કાલે ઉઠીને શાકને રોટલો ખાવા મળે તો પણ મોઢાની એક રેખા ના બદલાય, એ જ નિરાકુળતા. આજે મનહરભાઈ કહે છે, સાહેબ, મનહરભાઈને નાનપણમાં સ્કૂલમાં ભણતા હતા, પરિસ્થિતિ બહુ ખરાબ હતી ફાધરની, લોકોના ઘરનું રાતનું વધેલું જે હોય, દાળ ભાત કઢી જે કંઈ વધ્યું હોય રાતનું, એ બીજે દિવસે ત્યાંથી મળતું હતું, લઈ આવતા હતા અને એ વાસી ભોજન ખાઈને જતા હતા, બીજાના ઘરનું ખાઈને જતા હતા. એવી ભયંકર પરિસ્થિતિ. પણ તે વખતે અમને આ જ ખુમારી હતી, અમને આ જ આનંદ હતો, સહેજે દુઃખ નહોતું. અને આજે જ્યારે સુખ છે, ભૌતિક સુખો બધા જ છે, છતાં પણ આજે આટલો પણ અહંકાર નથી. જે છે બસ બંને સંજોગો પ્રેમ ભાવે સ્વીકારી લીધા. દુઃખમાં દુઃખ સહન કર્યું, ત્યારે પણ આંખમાં આંસુઓ નહોતા, ત્યારે પણ અમને ભાન હતું કે આ અમારું પુણ્ય થોડું ટૂંકું પડ્યું એટલે અમારે ખાવા માટે બીજા પર આધાર રાખવો પડે છે, બીજાના ઘરનું ખાઈને ખાડો પૂરવો પડે છે, અમારું પુણ્ય ટૂંકું પડ્યું. આજે પુણ્યનો ઉદય છે, તો પુણ્યનો ઉદય છે તો આજે ગીતા જ્ઞાન નીકળી રહ્યું છે. આજે પત્ની, બાળકો વેલ સેટ, મકાન બકાન, ગાડી બધું જ છે, તો પણ અમે અમારી એ જ પરિસ્થિતિ છે કે જે વખતે અમારી પાસે કશું જ નથી, દુઃખમાં હતું, એક બિલકુલ સપનામાં પણ અમને અહંકાર ઊભો નથી થયો. એક સપનામાં પણ અમારી પાસે આટલી સારી નોકરી છે, આટલું પેન્શનવાળી નોકરી છે, અમારી પાસે આટલો આ યુટ્યુબમાં આટલા ફોલોઅર્સ છે, વર્લ્ડ મીડિયા ઉપર ફૂલ ફોલોઅર્સ છે, એનો સહેજે અમને અહંકાર નથી, બિલકુલ ગર્વ નથી અંદર. અહંકાર તો ક્યારનોય અંદરથી, બાન મોટાઈનો અહંકાર તો ક્યારનો. એટલે હું બધાને કહું છું કે હું ગુરુ નથી યાર, ગુરુ એ તો અહંકારી શબ્દ છે. હું ગુરુ છું એવું કહું ને તો મારામાં અહંકાર ઊભો થાય. કોઈના ગુરુ નથી બનવું, મારે તો માર્ગદર્શક બનવું છે. મારે તો આ વિજ્ઞાનના એક મીડિયા લાઉડ સ્પીકર બનવું છે, મારે તો કુદરતનો ટપાલી બનવું છે, મારે ગુરુ નથી બનવું. કારણ કે ગુરુ બનવાથી જે અહંકાર ઊભો થાય છે એ અહંકાર મારે ઊભો નથી થવા દેતો. એટલે વારંવાર હું કહું છું કે મનહરભાઈ કોઈના ગુરુ નથી, જ્ઞાની નથી, બ્રહ્મચારી નથી, સંન્યાસી નથી, માત્ર ને માત્ર કુદરતનો ટપાલી છે મનહરભાઈ, એનાથી વધારે કશું જ નથી. 5260 વર્ષથી સમયના વેનની અંદર આ ભગવદ્ ગીતાનું જ્ઞાન લુપ્ત થઈ ગયું. એ જ લુપ્ત થયેલું જ્ઞાન વિજ્ઞાન ફરી સરળ ગામઠી ભાષામાં શીરાની જેમ ઉતરી જાય એવી ભાષામાં આપવા માટે માત્ર મનહરભાઈ નિમિત્ત બન્યા છે, માત્ર મનહરભાઈ કુદરતના ટપાલી બન્યા છે, માત્ર મનહરભાઈ લાઉડ સ્પીકર બન્યા છે. આમાં એક સેન્ટ પર્સન્ટ પણ અમારું કરતાપણું નથી. મિત્રો, મનહરભાઈ ભૂતકાળમાં જેવા હતા એવા જ અત્યારે છે અને ભવિષ્યમાં પણ એવા જ મનહરભાઈ રહેશે. કારણ કે અહંકાર તો ક્યારનોય અમારો અંદર માન મોટાઈ મદ મત્સરનો અહંકાર તો ક્યારનોય વર્ષોથી ઓગળી ગયો, અંદર ઓગળી ગયો યાર. એટલે ભગવાને જે આ જ્ઞાનીનું લક્ષણ કહ્યું, અનિષ્ટ અને નિષ્ઠ બંને પ્રાપ્ત થાય એમાં ચિત્તની પ્રસન્નતા, ચિત્તની સમાનતા. સારા સંજોગો આવે તોય એમાં મદ મત્સર અહંકાર ઊભો ના થવો જોઈએ, અભિમાન, અને ખરાબ સંજોગ આવે તો ડિપ્રેશન ના આવવું જોઈએ. બસ બંને સંજોગોમાં ચિત્તની સમાનતા એ જ્ઞાનીનું લક્ષણ છે, એ જ્ઞાનનો ગુણ છે. અર્જુન, માટે તું પણ આ યુદ્ધની અંદર તને ના ગમતો સંજોગ આવ્યો છે, અનિષ્ટ સંજોગ આવ્યો છે, યુદ્ધમાં બધાને મારવાના છે, દાદા ગુરુ મામા બધાને મારવાના છે, તું ગભરાઈશ નહીં. આમાં સમભાવ, સમાનતા, ચિત્તની સમાનતા રાખીને યુદ્ધ કરીશ તો એક પણ કર્મ બીજ નહીં પડે, અને કર્મ બીજ નહીં પડે તને એક પણ પાપ નહીં લાગે ને ફળ એનું ભોગવવું નહીં પડે. પણ મારી કન્ડિશન એટલી છે કે સમભાવ, રાગ દ્વેષ વગર ચિત્તની સમાનતા રાખીને આ યુદ્ધ કરીશ તો એક પણ કર્મ બીજ નવું નહીં પડે. મિત્રો, આવું અદ્ભુત વિજ્ઞાન આ હળાહળ કળિયુગની અંદર ગામઠી સરળ ભાષામાં ખુલ્લું થયું છે. મારી જાતને અહોભાગ્ય માનું છું, હા, કે આવા તો અનંત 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 આવા ખોડિયા લઈ લીધા, અનંતા અનંત અવતારો લઈ ગયા, અનંત વખત જન્મ લીધો, અનંત વખત મૃત્યુ પામ્યા, પણ આ ભવની અંદર આ જ્ઞાન માટે કુદરતે અમને નિમિત્ત બનાયા, એનો અમને ગર્વ છે. હા? એની અમને ખુમારી છે યાર, કે ભગવાને આ ભવમાં આ શરીરને આ મીડિયા બનાવ્યું છે. મિત્રો, પરમપિતા પરમાત્મા આપણને બધાને આ જ્ઞાન દ્રષ્ટિ આત્મસાત કરવાની શક્તિ આપે એ જ હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.